કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે Gujarat માં યોજાયેલી ચૂંટણીને લઈને પત્રકાર પરિષદ યોજી હતી. શક્તિસિંહે જણાવ્યું કે ચૂંટણીમાં તકેદારીપૂર્વક કામ કરવામાં આવ્યું તથા કોઈ ધાંધલી ચૂંટણીમાં ન થાય તે ઝીણવટપૂર્વક જોવામાં આવ્યું. ચૂંટણી કમિશનર દ્વારા બનાવવામાં આવેલી બુકલેટ તમામ ઉમેદવારને આપવામાં આવી અને સુપ્રીમ કોર્ટ દ્વારા સુધારા કરવામાં આવ્યા, તેનાથી પણ તમામ ઉમેદવારોને માહિતગાર કરાયા હતા. વધુમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસના તમામ ઉમેદવારને પ્રેમ અને આશીર્વાદ મળ્યા છે, જેથી આ વખત ચોક્કસ પરિવર્તન જોવા મળશે.
એ એક તકેદારીપૂર્વક કામ કરવાનો પ્રસંગ હોય છે. લોકોએ મત આપ્યા હોય, એ મત સાથે કોઈ ધાંધલી નથી થઈ અને ન થાય એના માટેની ચીવટ રાખવા માટેની હોય છે. લોકોના આશીર્વાદથી લાંબા વર્ષો સુધી Gujarat માં ધારાસભ્ય તરીકે કામ કર્યું છે, જાહેર જીવનમાં કામ કર્યું છે, જિલ્લા પંચાયતની 2 ચૂંટણીઓ જીત્યો, વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો. એટલે કેટલાક અનુભવો અને કેટલાક મિત્રો પાસેથી મળેલા સૂચનોના આધાર પર ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાથી જ અમે એ કોશિશ કરી હતી કે લોકોને દિલમાં કઈ વાત શું પડી છે અને શું જોઈએ, તો એ માટે કાર્યકર્તાઓ પાસેથી મતદાન કરાવીને ગુપ્ત મતદાનથી કોણ ઉમેદવાર હોવો જોઈએ એ નક્કી કરવાની પ્રક્રિયા કરી. એ પછી અમારી જે પ્રોસેસ હોય છે પ્રદેશ ઇલેક્શન કમિટી, આ તે બધું જ કર્યું. શરૂઆતમાં બધા કહેતા હતા કે કોંગ્રેસ ચૂંટણી ક્યાં લડી શકશે, અહીંયા તો કઈ સ્પર્ધા જેવું જ Gujarat માં નથી, 5-5 લાખથી જીતીશું એમ ભાજપવાળાએ દાવા કરતા. પણ એક લોકોના દિલના ઉમળકા સાથેના જે આશીર્વાદ અને સમર્થન અમને મળ્યું છે એ માટે તમામ ગુજરાતીઓનો આભાર પણ માનું છું. કેટલાક મુદ્દાઓ જરૂરી છે એનું વિસ્તૃત રીતે અમારા આગેવાનો તરફથી કહેવામાં પણ આવ્યું છે. છેલ્લે એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ, જેના કારણે થોડા ફેરફારો પણ ચૂંટણી કમિશને કરવા પડ્યા, એ અંગેની માહિતી અમારા સાથી મનીષભાઈ દોશીએ પણ ઉમેદવારો સાથે શેર કરી અને એની વાત કરી હતી.
સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની. પ્રાંતિજ શહેરના નાની ભાગોળ વિસ્તારના રહીશો છેલ્લા 3 દિવસથી પાણીની સમસ્યા